તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે કરશનભાઈને. થ્રેસરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો અમને લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે કરશનભાઈને. ફૂલ સાચવેલું આ થ્રેસર છે, માન કંપનીનું થ્રેસર, માન થ્રેસર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ થ્રેસર, બે હજાર ત્રેવીસ ચોવીસના મોડેલનું, સાવ નવું થ્રેસર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું છે, ઓછું વાપરેલું છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનર કરશનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, કરશનભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે, કટર, જારી, સારણા સાથે તમને મળી જશે થ્રેસર. આખું ઓરિજિનલ છે, સાવ ઓછું વાપરેલું છે, સાવ નવું થ્રેસર છે. ટોટલ જવાબદારી, ક્યાંય પણ સડો પણ નથી. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, ત્રણ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વાવ થરાદ અને ચોટીલા ગામે જોવા મળશે. તાલુકો વાવ અને ગામ છે ચોટીલ ગામે જોવા મળશે. જિલ્લો વાવ થરાદ, નવો જિલ્લો વાવ થરાદ છે. આમ જિલ્લો બનાસકાંઠા વાવ અને તાલુકો છે વાવ, ચોટીલ ગામે જોવા મળશે. કરશનભાઈનું થ્રેસર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ એકાસી ચારસો એકવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.